આમ આદમી પાર્ટી સુરત દ્વારા PMJYયોજના અંતર્ગત કામકરતી હોસ્પિટલોદ્વારા જે કૌભાંડ આચરવામાં આવે છે તેની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને સજા કડક થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું PMJY કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે અને ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી, તો આવું કેમ થાય છે તેની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે? ગુજરાતમાં PMJY card હેઠળ હોય ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ અને સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ. આ પ્રકારની વાતો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે અને સરકારને આ મુદ્દે જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતની 6.5 કરોડ જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલોમાં સાધનો પૂરતા પ્રમાણમાં, ડોક્ટરો અને દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી 200 બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ. સરકારી PMJY યોજના અંતર્ગત કામકરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે તેની દર્દીઓને ખોટી રીતે હોસ્પિટલ સુધી લઈ જવામાં આવે છે અને માત્ર આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓ થકી સરકાર પાસેથી રૂપિયા કમાવી લેવા માટે ખોટા ઓપરેશન કરીને દર્દીઓના જીવ જોખમમાં મૂકે છે. આપના પ્રદેશ પ્રવક્તા ચિત્રેશ અનાજવાલાએ જણાવ્યું કે સરકારી યોજનાઓમાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ગરીબ દર્દીઓને ગામડામાંથી લઈ આવીને રૂપિયા કમાવા માટે પોતાની સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સારવાર આપવાના બહાને કરોડો રૂપિયા સરકાર પાસેથી ખંખેરી લેવામાં આવે છે, સાથે સાથે દર્દીઓના જીવ પણ લઈ લે છે. આવા લાલચુ ડોક્ટરો સામે કડકાઈપૂર્વકના પગલાં લેવા જોઈએ. એટલું જ નહીં, પરંતુ સરકારે પણ તેમની યોજનાઓનો યોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે કે કેમ તેની પણ તપાસ થવી જોઈએ, નહીં તો આ પ્રકારના મેડિકલ માફિયાઓ ભ્રષ્ટાચાર કરતા હોય છે. જેમણે આ સમગ્ર કાંડ કર્યો છે તેમના મૂળિયા રાજકારણીઓ સુધી તો પહોંચતા જ નથી ને, તેની પણ તટસ્થતાથી તપાસ થવી જરૂરી છે.
હજી હું રચના હિરપરા, દંડક વિરોધ પક્ષ, આમ આદમી પાર્ટી. આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમદાવાદમાં જે ઘટના ઘટી છે ખ્યાતિ હોસ્પિટલમાં, જે 6-7 દર્દીઓને કાંઈ હતું નહીં છતાં પણ એમની સર્જરી કરવામાં આવી અને 2 લોકોના તો મૃત્યુ પામ્યા છે. તો જે તંત્રએ જે આંખો આડા કાન કરીને આવી રીતે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એમાં જે પણ ડૉક્ટરો સંડોવાયેલા છે એમની પાછળ કાર્યવાહી કરવામાં આવે ને એક દાખલો બેસાડવામાં આવે. વારંવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે, પણ તંત્ર અત્યાર સુધી સૂતું હતું. આજે જ્યારે 2 વ્યક્તિ મૃત્યુ પામ્યા ત્યારે તંત્ર જાગ્યું છે. તો અમારી માંગ છે કે આવી દરેક જિલ્લાઓમાં 200 બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવે અને એ હોસ્પિટલમાં તમામ સુવિધાઓ હોવી જોઈએ અને લોકોને આયુષ્માન કાર્ડ થકી નહીં પરંતુ વિનામૂલ્યે સારવાર મળવી જોઈએ. આવી યોજનાઓ શરૂ કરવામાં આવે અને આજે હોસ્પિટલમાં જે કાંડ થયો છે એમની પાછળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
મારું નામ રજનીભાઈ વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી સુરત.
ગેરકાયદેસર રીતે ઓપરેશનો થાય છે અને સરકારમાંથી એના પૈસા જાય છે.
આજે અમે કલેક્ટર શ્રી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ગઈકાલે ખ્યાતિ હોસ્પિટલની અંદર જે ઘટના બની છે એ ઘટના પૈસા પડાવવા માટે થઈને બની છે, જેમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા, બીજા વ્યક્તિઓ અત્યારે સિરિયસ પોઝિશનમાં છે અને આખો આ વેપલો રૂપિયા પડાવવા માટે થઈને થયો છે.
છતાં તંત્ર અને સરકાર બંને ચૂપ છે. શું કામ કે આખી જે આજે સ્કીમ છે, જેમ કે કોઈ 100% રૂપિયા ચૂકવવાના છે, એમાંથી 70% રૂપિયા હોસ્પિટલ પોતે લઈ લે છે. 30% રૂપિયાની અંદર સુરતથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓ અને એની અંદર જે તે ડિપાર્ટમેન્ટના મંત્રીઓ, સરકારના મંત્રીઓ અને ભાજપના જે એજન્ટો છે, એ બધા 30%ની અંદર ભાગીદારી કરી અને સરકારમાંથી 100 રૂપિયા ખેંચી લે છે.
એટલે કે પીએમ જય કાર્ડ અને મા કાર્ડની અંદરથી રૂપિયાનું બહુ મોટું કૌભાંડ થઈ રહ્યું છે. ત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દિલ્હીમાં જેવી રીતે અમે સારામાં સારી આરોગ્યની સુવિધાઓ ઊભી કરી છે એવી સુવિધાઓ ગુજરાતમાં દરેક તાલુકા દીઠ 200 બેડની હોસ્પિટલ જો ઊભી કરવામાં આવે તો કોઈ વર્ગના વ્યક્તિને, ચાહે ગરીબ હોય ચાહે અમીર હોય, એમને કોઈ કાર્ડની અંદર ફસાવવું નહીં પડે, કોઈ ભ્રષ્ટાચારનો ભોગ નહીં બને.
જે ખરેખર ગરીબ દર્દીઓના હકના હતા, પરંતુ એના નામે જે દર્દીને ગ્રાહક બનાવી દીધો છે ને, એના નામે પૈસા ઉઘરાવવાનો છે. આ આખું પોલ કે ખોલી પાડે છે, તેમ છતાં પણ એક પણ હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ નથી. સુરતની અંદર કેટલી બધી એવી હોસ્પિટલ છે જેને સરકારે 2-2, 3-3 વખત બ્લેકલિસ્ટ કરી છે કે એમાં આયુષ્યમાન યોજના નહીં મળે, તેમ છતાં એ યોજના શરૂ થઈ જાય.
અને પીએમ જય કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ અને મા કાર્ડમાં ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે કેટલીક હોસ્પિટલોને તાત્કાલિક રૂપિયા મળી જાય છે, જ્યારે કેટલીક હોસ્પિટલમાં મહિનાઓ સુધી રાહ જોવી પડે છે.
શા માટે? શું એવી મિલીભગત છે કે એ જે જે તે હોસ્પિટલ સંચાલકો છે એની અને ભાજપના સરકારના જેવા મંત્રીઓ કે જે તે સિસ્ટમે શું એવી મિલીભગત છે કે આ રીતે પરમિશન મળે છે?
જો એ હોસ્પિટલના સંચાલકો કે એમના ટ્રસ્ટીઓ ભાજપના નેતાઓને કે કમલમ કાર્યાલય હપ્તો પહોંચાડે તો જ એમને પીએમ જય કાર્ડ અથવા મા કાર્ડમાંથી રૂપિયા આપવામાં આવે છે.
એટલે કે આ યોજના એક ખૂબ મોટું કૌભાંડ છે. મતદાતાઓને ખેંચવા અને સરકારના રૂપિયા મળતિયાઓની તિજોરીમાં કેવી રીતે નાખવા એને માટેનું જે કાર્ડ હોય છે, કાર્ડ આયુષ્યમાન છે.
એટલે કે આ યોજના એ ભ્રષ્ટાચારી યોજના છે, બંધ કરી દિલ્હીમાં જેવી રીતે આરોગ્યની સુવિધા છે એવી સુવિધા ગુજરાતમાં ઊભી કરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
એટલે આ કાર્ડને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે સમર્થન ના મળવું જોઈએ.
Bureau report, LK Star News, Surat.